સીધો તે દસમો ભાગ લાવવાના છે દસમો ભાગ લોન્ચ પણ કરી દેવાના છે આપણે જે પેલો ડ્રો આવે છે જે નવમા ભાગનો ત્યારે આપણે દસમો ભાગ નું ઓપનિંગ પણ કરવાના છીએ તો મિત્રો આમાં કોઈ ટિકિટ લખવામાં બાકી હોય તો વહેલી તકે ટિકિટ લખાઈ લેવી કારણ કે આપણે આમાં નવમા ભાગમાં ચાર લક્ષ રાખ્યા છે એટલે પેલો લક્ષ બીજો લક્ષ ત્રીજો લક્ષ અને ચોથો લક્ષ એમ ચાર લક્ષ આપણે બે ઇનામ વગર બાકી રહેશે નહીં બીજા નંબરમાં કે એવો દાવો પણ કરી આપણે ડ્રોમ આવી શકે છે અને આપણે આમાં કોઈ વ્યક્તિ સાથે કોઈ ફ્રોડ કે કોઈ વસ્તુ કરતા નથી અને જે પણ મિત્રો એજન્ટ હોય જે નવમો ભાગ છે તો તેમાં પણ આપણે ઘણા બધા જે ઇનામ મૂક્યા છે એ પણ આપણે ગેરંટી વાઇઝ આપવાના છે અને તેમાં પણ જે ગેસના ચૂલા મૂકેલા છે એ મારો એવો ઉદ્દેશ્ય છે કે આપણે નવમો ભાગમાં બધાને આપણે જે કાચમાં આવે છે ને એ ગેસના ચૂલા દેવાના છે એટલે ટોટલ વસ્તુ આપણે એકદમ ગ્રાહક સંતોષ થશે એવી વસ્તુ આપવાના છીએ તો મિત્રો રાહ છે ને આજે જ તમારી ટિકિટ બુક કરાવો અને લાખોપતિ બનવાનો મોકો ન ચૂકશો કારણ કે આપણે આમાં ઘણા બધા મોટા ઇનામ રાખેલા છે એટલે વિગતવાર માહિતી જોઈતી હોય તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે જય માતાજી જય હોનલ જય મોગલ જય હોનલ જય માતાજી જય હોનલ જય મગલ તો મિત્રો આપણે ભાગ આઠ ની સફળતા બાદ ભાગ નવ નો આ એક શોર્ટ વિડીયો લઈને આવ્યો છો ઘણા સમયથી આપણે આપણે વિડીયો ચડાવ્યો નતો તો આજે જે પોસ્ટર માં પણ બધા મિત્રો જોઈ શકતા હેશો અને આપણે જે આઠ ભાગની સફળતા બાદ ભાગ 9 લઈને આવ્યા છીએ અને મિત્રો આપણે આમાં પણ એક એવી સ્કીમ તો મૂકી દીધી છે જેમાં લાખ રૂપિયાનો કોઈ પણ વ્યક્તિને ઇનામ ખુલશે એના આગળ પાછળ નંબર હશે એને આપણે 5G ફોન ફ્રીમાં આપવાના છે તો મિત્રો આમાં કઈ રીતનું જે સિસ્ટમ છે એ પણ તમને આપણે આખા ગુજરાતમાં અત્યારે એજન્ટો તો ધૂમ મચાવે જ છે તો એમાં જે જે છે વિગતવાર એ પણ તમને સમજાવતા જશે તો આપણે ફરીથી એકવાર વાર રિપીટ કરી દઉં કે આમાં પણ આપણે સ્કીમ મૂકી દીધી છે કે એક લાખ ઉપરનું કોઈ પણ ઇનામ ખુલશે એમાં આગળ પાછળ નંબર વાળાને આપણે ફાઈવ ફોન ફ્રીમાં આપવાના છે બીજા નંબરમાં કોઈ પણ એજન્ટમાં મોટું ઇનામ ખુલશે એને આપણે એકાવન સુધી માંડી એકાવન હજાર સુધીના જે બોનસ પેટે ગિફ્ટ રાખેલું છે એટલે મિત્રો તો હવે સમય બહુ જાજો રહ્યો નથી અને કુપન પણ જાજી બચી નથી કારણ કે બધા મિત્રોને ખ્યાલ છે એકત્રીસ કુપન એટલે અને એક હજાર ઇનામ છે એટલે બધા મિત્રો ઇનામ તો લાગવાના જ છે ફરજિયાત તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે કોન્ટેક્ટ કરી અને પૂરી માહિતી મેળવી શકો છો તો મિત્રો હવે ફક્ત ને ફક્ત દસ જ દિવસ વેચાણ ચાલુ રહેવાનું છે પછી આ કૂપન અમારી પાસે છે નહીં કારણ કે હવે રહી છે ફક્ત ને ફક્ત થોડી જ કુપન બચેલી છે એટલે ટૂંક સમયની અંદરમાં જો લખાવી લો તો પછી કહેતા નહીં કે રહી ગયા કે અમારે કૂપન લેવાની હતી કારણ કે આની પછી કોઈ વેચાણ રહેવાનું નથી આની પછી સીધો તે દસમો ભાગ લાવવાના છે દસમો ભાગ લોન્ચ પણ કરી દેવાના છે આપણે જે પેલો ડ્રો આવે છે જે નવમા ભાગનો ત્યારે આપણે દસમા ભાગનું ઓપનિંગ પણ કરવાના છીએ તો મિત્રો આમાં કોઈ ટિકિટ લખાવવામાં બાકી હોય તો વહેલી તકે ટિકિટ લખાઈ લેવી કારણ કે આપણે આમાં નવમા ભાગમાં ચાર લક્ષ રાખ્યા છે એટલે પહેલો લક્ષ બીજો લખ લક્ષ ત્રીજો લક્ષ અને ચોથો લક્ષ એમ ચાર લક્ષ આપણે બે મહિનામાં ભાવે છે એમની દ્વારા તે આપણે ડ્રો કરાવીએ છીએ બીજા નંબરમાં મિત્રો કે આપણે આ જે આગળનો જે નવમો ભાગ છે તો તેમાં પણ આપણે ઘણા બધા ઇનામ મૂક્યા છે એ પણ આપણે ગેરંટી વાઇઝ આપવાના છે અને તેમાં પણ જે ગેસના ચૂલા મૂકેલા છે એ મારો એવો ઉદ્દેશ્ય છે કે આપણે આપણે ભાગમાં જે કાચમાં આવે છે ને એ ગેસના ચૂલા દેવાના છે એટલે ટોટલ વસ્તુ આપણે એકદમ ગ્રાહક સંતોષ થશે એવી વસ્તુ આપવાના છીએ તો મિત્રો રાહ છે ની આજે જ તમારે ટિકિટ બુક કરાવો અને લાખોપતિ બનવાનો મોટા ઇનામ રાખેલા જ છે એટલે વિગતવાર માહિતી જોતી હોય તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે જય માતાજી જય હોનલ જય મોગલ જય માતાજી જય હોનલ જય મોગલ તો મિત્રો આપણે ભાગ આઠ ની સફળતા બાદ ભાગ નવ નો આ એક શોર્ટ વિડીયો લઈને આવ્યો છો ઘણા સમયથી આપણે આપણે વિડીયો ચડાવ્યો નતો તો આજે જે પોસ્ટર માં પણ બધા મિત્રો જોઈ શકતા રહેશો અને આપણે જે આઠ ભાગની સફળતા બાદ ભાગ નવ લઈને આવ્યા છીએ અને મિત્રો આપણે આમાં પણ એક એવી સ્કીમ તો મૂકી દીધી છે જેમાં લાખ રૂપિયાનું કોઈ પણ વ્યક્તિને ઇનામ ખુલશે તો મિત્રો આમાં કઈ રીતનું જે સિસ્ટમ છે એ પણ તમને આપણે આખા ગુજરાતમાં અત્યારે એજન્ટો તો ધૂમ મચાવે જ છે તો એમાં જે જે છે વિગતવાર એ પણ તમને સમજાવતા જ છે તો આપણે ફરીથી એકવાર રિપીટ કરી દઉં કે આમાં પણ આપણે સ્કીમ મૂકી દીધી છે કે એક લાખ ઉપરનું કોઈ પણ ઈનામ ખુલશે એમાં આગળ પાછળ નંબર વાળાને આપણે

હવે ફક્ત ને ફક્ત દસ જ દિવસ વેચાણ ચાલુ રહેવાનું પછી આ કૂપન અમારી પાસે છે જ નહીં કારણ કે હવે રહી છે ફક્ત ને ફક્ત થોડી જ કૂપન બચેલી છે એટલે એમાં એક કૂપન લેવાની હતી કારણ કે આની પછી કોઈ વેચાણ રહેવાનું નથી આની પછી સીધો તે દસમો ભાગ લાવવાના છે દસમો ભાગ લોન્ચ પણ કરી દેવાના છે આપણે જે પેલો ડ્રો આવે છે જે નવમો ભાગનો ત્યારે આપણે દસમો ભાગનું ઓપનિંગ પણ કરવાના છીએ તો મિત્રો આમાં કોઈ ટિકિટ લખવામાં બાકી હોય તો વહેલી તકે ટિકિટ લખાઈ લેવી કારણ કે આપણે આમાં નવ માં ભાગમાં ચાર લક્ષ રાખ્યા છે એટલે પેલો લક્ષ બીજો લક્ષ ત્રીજો લક્ષ અને ચોથો લક્ષ એમ ચાર લક્ષ આપણે બે મહિનામાં પૂર્ણ કરવાના છે ચાર લક્ષ ની અંદર કોઈ પણ વ્યક્તિ ઇનામ વગર બાકી રહેશે નહીં બીજા નંબર માં કે એવો દાવો પણ કરી ચુકેલો છે કે કોઈ પણ વ્યક્તિ આપણા ડ્રો માં આવી શકે છે અને આપણે આમાં કોઈ વ્યક્તિ સાથે કોઈ ફ્રોડ કે કોઈ વસ્તુ કરતા નથી અને જે પણ મિત્રો એજન્ટો આવે છે એમની દ્વારા તે આપણે ડ્રો કરાવીએ છીએ બીજા નંબરમાં મિત્રો કે આપણે આ જે આગળનો જે નવમો ભાગ છે તો તેમાં પણ આપણે ઘણા બધા જે ઇનામ મૂક્યા છે એ પણ આપણે ગેરંટી વાઇઝ આપવાના છીએ અને તેમાં પણ જે ગેસના ચૂલા મૂકેલા છે એ મારો એવો ઉદ્દેશ્ય છે કે આપણે નવમો ભાગમાં બધાને આપણે જે કાચમાં આવે છે ને એ ગેસના ચૂલા દેવાના છે એટલે ટોટલ વસ્તુ આપણે એકદમ ગ્રાહક સંતોષ થશે એવી વસ્તુ આપવાના છીએ

જે પોસ્ટરમાં પણ બધા મિત્રો જોઈ શકતા રહેશો અને આપણે જે આઠ ભાગની સફળતા બાદ ભાગ નવ લઈને આવ્યા છીએ અને મિત્રો આપણે આમાં પણ એક એવી સ્કીમ તો મૂકી દીધી છે જેમાં લાખ રૂપિયા નું કોઈ પણ વ્યક્તિ ઇનામ ખુલશે એના આગળ પાછળ નંબર હશે એને આપણે ફાઈવ જી ફોન ફ્રીમાં આપવાના છે તો મિત્રો આમાં કઈ રીતનું જે સિસ્ટમ છે એ પણ તમને આપણે આખા ગુજરાતમાં અત્યારે એજન્ટો તો ધૂમ મચાવે જ છે તો એમાં જે જે છે વિગતવાર એ પણ તમને સમજાવતા જશે

એટલે આને 31000 ઇનામ છે એટલે બધા મિત્રોને ઇનામ તો લાગવાના જ છે ફરજિયાત તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે કોન્ટેક્ટ કરી અને પૂરી માહિતી મેળવી શકો છો તો મિત્રો હવે ફક્ત ને ફક્ત 10 જ દિવસ વેચાણ ચાલુ રહેવાનું પછી આ કૂપન અમારી પાસે રહેશે નહીં કારણ કે હવે રહી છે ફક્ત ને ફક્ત થોડી જ કૂપન બચેલી છે એટલે ટૂક સમયની અંદરમાં જો લખાવી લો તો પછી કહેતા નહીં કે રહી ગયા કે અમારે કૂપન લેવાની હતી કારણ કે આની પછી કોઈ વેચાણ રહેવાનું નથી આની પછી સીધો તે દસમો ભાગ લાવવાના છે દસમો ભાગ લોન્ચ પણ કરી દેવાના છે આપણે જે પેલો ડ્રો આવે છે જે નવમા ભાગનો ત્યારે આપણે દસમા ભાગ નું ઓપનિંગ પણ કરવાના છીએ તો મિત્રો આમાં કોઈ ટિકિટ લખાવવા બાકી હોય તો વહેલી તકે ટિકિટ લખાઈ લેવી કારણ કે આપણે આમાં નવમા ભાગમાં ચાર લક્ષ રાખ્યા છે એટલે પહેલો લક્ષ બીજો લક્ષ ત્રીજો લક્ષ અને ચોથો લક્ષ એમ ચાર લક્ષ આપણે બે મહિનામાં પૂર્ણ કરવાના છે ચાર લક્ષ ની અંદર કોઈ પણ વ્યક્તિ ઇનામ વગર બાકી રહેશે નહીં બીજા નંબરમાં કે એવો દાવો પણ કરી ચૂકેલો છે કે કોઈ પણ વ્યક્તિ આપણા ડ્રોમાં આવી શકે છે અને આપણે આમાં કોઈ વ્યક્તિ સાથે કોઈ ફ્રોડ કે કોઈ વસ્તુ કરતા નથી અને જે પણ મિત્રો એજન્ટો આવે છે એમની દ્વારા તે આપણે ડ્રો કરાવીએ છીએ બીજા નંબરમાં મિત્રો કે આપણે આ જે આગળનો જે નવમો ભાગ છે તો તેમાં પણ આપણે ઘણા બધા જે ઇનામ મૂક્યા છે એ પણ આપણે ગેરંટી વાઇઝ આપવાના છે અને તેમાં પણ જે ગેસના ચૂલા મૂકેલા છે

જય માતાજી જય હોનાલ જય મંગલ તો મિત્રો આપણે ભાગ ની સફળતા બાદ ભાગ નવ લઈને આવ્યા છીએ અને મિત્રો આપણે આમાં પણ એક એવી સ્કીમ તો મૂકી દીધી છે જેમાં લાખ રૂપિયાનું કોઈ પણ વ્યક્તિના ઇનામ ખુલશે એના આગળ પાછળ નંબર હશે એને આપણે ફાઈવજી ફોન ફ્રીમાં આપવાના છે તો મિત્રો આમાં કઈ રીતનું જે સિસ્ટમ છે એ પણ તમને આપણે આખા ગુજરાતમાં અત્યારે એજન્ટો તો ધૂમ મચાવે જ છે તો એમાં જે જે છે વિગતવાર એ પણ તમને સમજાવતા જશે તો આપણે ફરીથી એકવાર રિપીટ કરી દઉં કે આમાં પણ આપણે સ્કીમ મૂકી દીધી છે કે એક લાખ ઉપરનું કોઈ પણ ઇનામ ખુલ છે એમાં આગળ પાછળ નંબરવાળાને આપણે ફાઈવ ફોન ફ્રીમાં આપવાના છે બીજા નંબરમાં કોઈ પણ એજન્ટમાં મોટું ઇનામ ખુલશે એને આપણે એકાવન સુધી માંડી એકાવન સુધીના જે બોનસ પેટે ગિફ્ટ રાખેલું છે એટલે મિત્રો તો હવે સમય બહુ જાજો રહ્યો નથી અને કુપન પણ જાજી બચી નથી કારણ કે બધા મિત્રોને ખ્યાલ છે એકત્રીસ હજાર કુપન એટલે અને એકત્રીસ હજાર ઇનામ છે એટલે બધા મિત્રોને ઇનામ તો લાગવાના જ છે ફરજિયાત તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે કોન્ટેક કરી અને પૂરી માહિતી મેળવી શકો છો તો મિત્રો હવે ફક્ત અને ફક્ત દસ જ દિવસ વેચાણ ચાલુ રહેવાનું પછી આ કુપન અમારી પાસે છે જ નહીં કારણ કે હવે રહી છે ફક્ત ને ફક્ત થોડી જ કુપન બચેલી છે એટલે ટૂંક સમયની અંદર જો લખાવી લો તો પછી કેતા નહીં કે રહી ગયા કે અમારે કુપન લેવાની હતી કારણ કે આની પછી કોઈ વેચાણ રહેવાનું નથી આની પછી સીધો તે દસમો ભાગ લાવવાના છે દસમો ભાગ લોન્ચ પણ કરી દેવાના છે આપણે જે પેલો ડ્રો આવે છે જે નવ ભાગનો ત્યારે આપણે દસમો ભાગનું ઓપનિંગ પણ કરવાના છે તો મિત્રો આમાં કોઈ ટિકિટ લખાવામાં બાકી હોય તો વહેલી તકે ટિકિટ લખાવી લેવી કારણ કે આપણે આમાં નવમાં ભાગમાં ચાર લક્ષ રાખ્યા છે એટલે પહેલો લક્ષ બીજો લક્ષ ત્રીજો લક્ષ અને ચોથો લક્ષ એમ ચાર લક્ષ આપણે બે મહિનામાં પૂર્ણ કરવાના છે ચાર લક્ષ ની અંદર કોઈ પણ વ્યક્તિ ઇનામ વગર બાકી રહેશે નહીં બીજા નંબરમાં કે એવો દાવો પણ કરી ચુકેલો છે કે કોઈ પણ વ્યક્તિ આપણા રૂમ આવી શકે છે અને આપણે આમાં કોઈ વ્યક્તિ સાથે કોઈ ફ્રોડ કે કોઈ વસ્તુ કરતા નથી અને જે પણ મિત્રો એજન્ટો આવે છે એમની દ્વારા તે આપણે ડ્રો કરાવીએ છીએ બીજા નંબરમાં મિત્રો કે આપણે આ જે આગળનો જે નવમો ભાગ છે તો તેમાં પણ આપણે ઘણા બધા જે ઇનામ મૂક્યા છે એ પણ આપણે ગેરંટી વાઇઝ આપવાના છે અને તેમાં પણ જે ગેસના ચૂલા મૂકેલા છે એ મારો એવો ઉદ્દેશ્ય છે કે આપણે નવમા ભાગમાં બધાને આપણે જે કાચમાં આવે છે ને એ ગેસના ચૂલા દેવાના છે એટલે ટોટલ વસ્તુ આપણે એકદમ ગ્રાહક સંતોષ થશે એવી વસ્તુ આપવાના છીએ તો મિત્રો રાહ છે ને આજે જ તમારી ટિકિટ બુક કરાવો અને લાખોપતિ બનવાનો મોકો ન ચૂકશો કારણ કે આપણે આમાં ઘણા બધા મોટા ઇનામ રાખેલા છે એટલે વિગતવાર માહિતી જોતી હોય તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે જય માતાજી જય હોનલ જય મોગલ જય હોનલ જય માતાજી જય હોનલ જય મોગલ તો મિત્રો આપણે ભાગ આઠ ની સફળતા બાદ ભાગ નવ નો આ એક શોર્ટ વિડીયો લઈને આવ્યો છો ઘણા સમયથી આપણે આપણે વિડીયો ચડાવ્યો નતો તો આજે જે પોસ્ટર માં પણ બધા મિત્રો જોઈ શકતા રહેશો અને આપણે જે આઠ ભાગની સફળતા બાદ ભાગ નવ લઈને આવ્યા છીએ અને મિત્રો આપણે આમાં પણ એક એવી સ્કીમ તો મૂકી દીધી છે જેમાં લાખ રૂપિયાનું કોઈ પણ ફ્રીમાં આપવાના ખુલશે તો મિત્રો આમાં કઈ રીતનું જે સિસ્ટમ છે એ પણ તમને આપણે આખા ગુજરાતમાં અત્યારે એજન્ટો તો ધૂમ મચાવે જ છે તો એમાં જે જે છે વિગતવાર એ પણ તમને સમજાવતા જ છે તો આપણે ફરીથી એકવાર રિપીટ કરી દઉં કે આમાં પણ આપણે સ્કીમ મૂકી દીધી છે કે એક લાખ ઉપાયનું કોઈ પણ ઈનામ ખુલશે એમાં આગળ પાછળ નંબર વાળાને આપણે

હવે ફક્ત ને ફક્ત દસ જ દિવસ વેચાણ ચાલુ રહેવાનું પછી આ કુપન અમારી પાસે શેષ નહીં કારણ કે હવે રહી છે ફક્ત ને ફક્ત થોડી જ કૂપન બચેલી છે એટલે ટૂંક સમયની અંદરમાં જો લખાવી લો તો પછી કહેતા નહીં કે રહી ગયા કે અમારે કૂપન લેવાયની હતી કારણ કે આની પછી કોઈ વેચાણ રહેવાનું નથી આની પછી સીધો તે દસમો ભાગ લાવવાના છે દસમો ભાગ લોન્ચ પણ કરી દેવાના છે આપણે જે પેલો ડ્રો આવે છે જે નવમો ભાગનો ત્યારે આપણે દસમો ભાગનું ઓપનિંગ પણ કરવાના છીએ તો મિત્રો આમાં કોઈ ટિકિટ લખાવવામાં બાકી હોય તો વહેલી તકે ટિકિટ લખાઈ લેવી કારણ કે આપણે આમાં નવમા ભાગમાં ચાર લક્ષ રાખ્યા છે એટલે પેલો લક્ષ બીજો લક્ષ ત્રીજો લક્ષ અને ચોથો લક્ષ એમ ચાર લક્ષ આપણે બે મહિનામાં પૂર્ણ કરવાના છે ચાર લક્ષ ની અંદર કોઈ પણ વ્યક્તિ ઇનામ વગર બાકી રહેશે નહીં બીજા નંબરમાં કે એવો દાવો પણ કરી ચુકેલો છે કે કોઈ પણ વ્યક્તિ આપણા ડ્રોમાં આવી શકે છે અને આપણે આમાં કોઈ વ્યક્તિ સાથે કોઈ ફ્રોડ કે કોઈ વસ્તુ કરતા નથી અને જે પણ મિત્રો એજન્ટો આવે છે એમની દ્વારા તે આપણે ડ્રો કરાવીએ છીએ બીજા નંબરમાં મિત્રો કે આપણે આ જે આગળનો જે નવમો ભાગ છે તો તેમાં પણ આપણે ઘણા બધા જે ઇનામ મૂક્યા છે એ પણ આપણે ગેરંટી વાઇઝ આપવાના છે અને તેમાં પણ જે ગેસના ચૂલા મૂકેલા છે એ મારો એવો ઉદ્દેશ્ય છે કે આપણે નવમા ભાગમાં બધાને આપણે જે કાચમાં આવે છે ને એ ગેસના ચૂલા દેવાના છે એટલે ટોટલ વસ્તુ આપણે એકદમ ગ્રાહક સંતોષ થશે એવી વસ્તુ આપવાના છીએ તો મિત્રો રાહ છે ને આજે જ તમારી ટિકિટ બુક કરાવો અને લાખો પતિ બનવાનો મોકો ન ચૂકશો કારણ કે આપણે આમાં ઘણા બધા મોટા ઇનામ રાખેલા જ છે એટલે વિગતવાર માહિતી જોતી હોય તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે જય માતાજી જય હોનલ જય મોગલ હોનલ જય માતાજી જય હોનલ જય મોગલ તો મિત્રો આપણે ભાગ આઠ ની સફળતા બાદ ભાગ નવ નો આ એક શોર્ટ વિડીયો લઈને આવ્યો છો ઘણા સમયથી આપણે આપણે વિડીયો ચડાવ્યો નતો તો આજે જે પોસ્ટર માં પણ બધા મિત્રો જોઈ શકતા રહેશો અને આપણે જે આઠ ભાગ ની સફળતા બાદ ભાગ નવ લઈને આવ્યા છીએ અને મિત્રો આપણે આમાં પણ એક એવી સ્કીમ તો મૂકી દીધી છે જેમાં લાખ રૂપિયા નું કોઈ પણ વ્યક્તિ ઇનામ ખુલશે અને આગળ પાછળ નંબર હશે એને આપણે ફાઈવ ફોન ફ્રી માં આપવાના છે તો મિત્રો આમાં કઈ રીતનું જે સિસ્ટમ છે એ પણ તમને આપણે આખા ગુજરાતમાં અત્યારે એજન્ટો તો ધૂમ મચાવે જ છે તો એમાં જે-જે છે વિગતવાર એ પણ તમને સમજાવતા જ છે તો આપણે ફરીથી એકવાર રિપીટ કરી દઉં કે આમાં પણ આપણે સ્કીમ મૂકી દીધી છે કે એક લાખ ઉપરનું કોઈ પણ ઇનામ ખુલશે એમાં આગળ પાછળ નંબરવાળાને આપણે 5G ફોન રીમ આપવાના છે બીજા નંબરમાં કોઈ પણ એજન્ટમાં મોટું ઇનામ ખુલશે એને આપણે એકાવન સુધી માંડી એકાવન હજાર સુધીના જે બોનસ પેટે ગિફ્ટ રાખેલું છે એટલે મિત્રો તો હવે સમય બહુ જાજો રહ્યો નથી અને કુપન પણ જાજી બચી નથી કારણ કે બધા મિત્રોને ખ્યાલ છે એકત્રીસ હજાર કુપન એટલે અને એકત્રીસ હજાર ઇનામ છે એટલે બધા મિત્રોને ને ઇનામ તો લાગવાના જ છે ફરજિયાત તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે કોન્ટેક કરી અને પૂરી માહિતી મેળવી શકો છો તો મિત્રો હવે ફક્ત ને ફક્ત દસ જ દિવસ વેચાણ ચાલુ રહેવાનું પછી આ કુપન અમારી પાસે છે જ નહીં કારણ કે હવે રહી છે ફક્ત ને ફક્ત થોડી જ કુપન બચેલી છે એટલે ટૂંક સમયની અંદરમાં જો લખાવી લો તો પછી કેતા નહીં કે રહી ગયા કે અમારે ઉપર લેવાની હતી કારણ કે આની પછી કોઈ વેચાણ રહેવાનું નથી આની પછી સીધો તે દસમો ભાગ લાવવાના છે ભાગ લોન્ચ પણ કરી દેવાના છે આપણે આપણે જે જે ડ્રો આવે છે ત્યારે ઓપનિંગ પણ તો મિત્રો આમાં કોઈ ટિકિટ લખાવામાં બાકી હોય તો વહેલી તકે ટિકિટ લખાવી લેવી કારણ કે આપણે આમાં નવમાં ભાગમાં ચાર લક્ષ રાખ્યા છે એટલે પહેલો લક્ષ બીજો લખ લક્ષ ત્રીજો લક્ષ અને ચોથો લક્ષ